ઉનાળુ વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે સ્કૂલ પરિસર બાળકોના કલરવથી ગુંજી ઉઠ્યો હતો. વડોદરા શહેરમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ વડોદરા શહેરની મોટાભાગની સ્કૂલોના નવા શૈક્ષણિક ક્ષેત્રનો પ્રારંભ થયો છે, ત્યારે સ્કૂલોમાં શિક્ષકો દ્વારા બાળકોને આદરપૂર્વક આવકારવામાં આવ્યા હતા. બાળકો પણ ખૂબ જ ઉત્સાહી જણાઈ આવ્યા હતા. સ્કૂલની બિલ્ડિંગો વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠી હતી. વિદ્યાર્થીઓ પોતાની અભ્યાસની દિનચર્યામાં જોતરાઈ ગયેલા જોવા મળ્યા હતા.
દેવૈ સદા વંદિતા.